હલો.
બોલો ખેડૂત, પૂછવાનું છે.
અરે આપણે એક રજીસ્ટર દસ્તાવેજ કરાયેલો હતો જમીનનો, અને એમાં ખા ખા પંચ્યાસી કે સિત્યાસી એવું કંઈક છે પંદર.
હમ કેટલા વર્ષ પહેલા? કેટલા વર્ષ પહેલા? ઓકે ઓકે, આગળ પૂછો.
એમાં ખાતા નંબર નથી લખેલો.
તો કાંઈ ચિંતા કરો માં, નામે ચડી ગયું ને?
ના, એટલે એમાં બીજો ખાતા નંબર લખાયો છે ને, એની વિગોટી એ ભરી છે, એટલે આપણે એ જ ખાતા.
ભૂલથી ખાતા નંબર ખોટો લખાણો છે.
હા, ખોટો લખાઈ ગયેલો છે.
સર્વે નંબર છે કે નથી?
સર્વે નંબર છે.
વ્યક્તિનું નામ છે કે નથી?
હા, વ્યક્તિનું નામ છે કમ્પ્લીટ.
તો કઈ ઉપાધિ કરો માં, એ દસ્તાવેજ તમે સાત નંબરમાં ચડાવ્યો કે નથી ચડાવ્યો?
હે ને, સાત નંબરમાં ચડી ગયો, પણ ખાતા નંબર એ જે વિગોટી ભરી ને એ એ નંબરનું આવી ગયું છે. ચાલશે એમાં?
ખાતા નંબર ભલે ને ખોટો આવ્યો હોય તો ખાતા નંબર તમારું નામ ચડાય એટલે ખાતું બદલી જાય પાછું. હા, એ ઉપાધિ કરો માં.
ઓકે ઓકે સર.
હવે જૂના દસ્તાવેજમાં નવો હોત તો તમને કહેત કે સુધારા માટે દસ્તાવેજ કરાવી લ્યો.
એ
પચાસ વર્ષ પહેલા દસ્તાવેજને સુધારો ન કરાય, ચાલીસ વર્ષ પહેલાના.
બરાબર.
હા, કઈ ઉપાધિ ન કરો.
ઓકે ઓકે સાહેબ, સારું, thank you.
નવો હોત તો હું તમને કહેત સુધારો કરાવી. જૂનું છે, તમારા નામે ચડી ગયું છે દસ્તાવેજમાં, ભલે ને એટલી ક્ષતિ રહી ગઈ, કાંઈ ફરક નથી પડતો.
એ સારું સારું સર.
ઉપાધિ ન કરો. સાત નંબર તમારા નામે ચડી ગયું છે ને, ફરી વાર કહી દો.
હા, સાત નંબર થઈ ગયું છે.
હા, વિગોટી ભેરા રાખો ને મોજે મોજ કરો. હા, વિગોટી હાચા સર્વે નંબરની ભરજો.
એ ઓકે.
હા.